આ બધું બપોર થઈ જાય, મજા ના આવે પછી.
આગેવાન તો દરવાજો નહીં નખે કે બાપડો.
અલ્યા આગેવાન ઘર હારો છે પાછા.
હે
તમારા ભાઈને ગામમાં હારો નહીં ઘર?
ખબર છે, આ ક્ષેત્રમાં આરા છે હમણાં ગામમાં ઓછું ભાવે છે અહીંયા ભાઈ.
હા, તાર આ ક્ષેત્રમાં રહે છે.
ના ના બરાબર છે, ક્ષેત્ર મારું.
અલ્યા ઓ એ હર્યા લ્યા.
હા છે ભાઈ, ઓટો મારવા જા છે.
વાજો આગેવાન.
બેહો બેહો બેહો,
વાહ ભાઈ,
તમે બેહો.
એને કઈ ના આવે તો ચોર અવરતા હેડે છે કે આગેવાન.
આડો કલ્યા આડો.
દાડો ઉગે નવા નવા આવે છે, નવા નવા દાડો ઉગે નવા નવા આવે છે.
આગેવાન આવો.
આવરા
ઓએ આવો રમ આવો.
મજામ
મજા મજા વળી.
શું વળી કોક ગચકડું લઈને આવતા રહ્યા છો તમે?
અલ્યા ગચકડા તો છો, વાત જ છોડી મેલો.
ગચકડું તો ઠીક લઈને આવ્યા તમે, બેહો તો વાત કરો.
એમ કરો.
તમે શકો
હા, બીજી મજા હશે હાલ તો.
મજા જ છે મને, બીજાને કોઈને નહીં.
તારે એકલા છે મજા, અમારે કઈ છે
ત્યાંનું.
હલકા તો માધુજી એવો છે ને, કાળજે હાજર થઈ ગયો હતો અમારો તો.
હા હોવે, તમે છે ને છૂટે છે
છૂટો તો કોઈ નહીં, પણ છૂટો થઈ ગયો એવો છે.
એમ?
ઓવે
વળી શું આવું છે તાર?
લ્યા નહીં ના થઈ ડીજે લાયા, તમને નહીં ખબર?
હોવે, નીચે લાયા છે એમ?
ઓવે તમે વેચીને લાયા છો.
નહોતું કર્યું તાર કોણ
આ તાર બંધો છે પરો છે, તાર શું કરવું?
ગેલા એના કરતી કોક છોકરાને ભણાયો હોત તો શું હતું? હવે તો
વાત સાચી છે, પણ હવે એ નહીં
પાછા પણ ક્યાં હુરા પણ ઓછો સડે છે હોય ને.
પણ અમને ક્યાં ખબર હતી આ બધી?
એવું તાર શું ઉરા પણ ચડ્યું છે? અત્યારે બંધારણ તો બધે થઈ ગયો છે.
ઓય વાત સાચી, પણ આ તો નતું છે તારા મેં લાય તો બે વીઘા વેચીને છોકરાને શું ભણાવવા ભણાવવાની વાત કરો? હું તો આખા છોકરા ગોમનો પરણાવવા લાયો હતો.
તમે પેલું સારું કર્યું, પણ આ ચેડથી આવો આ બંધારણનો તારો કાઢ્યો છે ને,
ઓય પણ મને આ બધી ક્યાં ખબર હતી કે આ બધું થાય હેડી.
હા તેમાં
શું એ સારું છે, પણ હવે અમારે તો નુકસાન જ છે એકમાં કાં તો ગણવા તો
સારું જ છે, બધાને ફાયદો જ છે, બધે માટે છે.
એ માટે છે. પણ અમારે તો હાલ અમારા અમારા ખાવું પીવું છે ને મારે એમ કહું હું.
એ હું શું કહું આગેવાન ખબર છે, આ તો વેલના પૂજા તરચા ઓલો આપણે રોડ નહીં અહીંયા ઊંચા હતા.
એ તમારે કેવું સાચી વાત. હા હોય,
અમાર મંદિર તો કીધા અરે જ્યાં મરી જ ગયા તને એમાં આર્યા ને મસ્કરીઓ કરીને આયા ડીજે ની કોક.
એ તો ખાલી ટાઈમ પાસ કરતો, ટાઈમ પાસ.
ભાઈ કાં સડી ગયેલો હોય મણાને, એક તો બાર લાખ નું ડીઝલ આવેલું હોય ને હેરાન થઈ ગયેલો હોય, આવો બંધારણ થઈ ગયેલું હોય ને, એટલે ભાઈ રી ઓછી ચડે.
ના ના થાય તો ખરી, ચેમ કે ખર્ચો કરીને ધણી વીઘો જમીન વેચીને લાયો છે ને હવે
હા
કાળનું.
થાય જ કે ગમે એમ થાય.
હા,
ના થાય.
હા, કેમ કે એને ખબર નથી કે બંધારણ થવાનું છે.
અને પેલી બે
હા હા
શું લાવે?
વીઘા નથી ઊંચાડી એ વેસી મારી છે, હવે એટલી હતી ખાવા પીવા.
હોય,
હું તો શું કહું છું, ડીજે તો બંધ છું છે, એમાં તો કોઈ નવે નહીં.
એ તો આપણે સમાજમાં તો રહેવું કે ને.
આપણે તો કોઈ કર્યું નહીં બંધારણ. હા હા, બધા સમાજમાં શું છે?
એનું કોઈક નિરાકરણ તમે લાવો. તમે આ વંશ તમારા પાસે અમે આયા.
હવે આમાં તો જુઓ, આપણે તો કોઈ વધારે પેલું થાય એવું છે નહીં, બરાબર?
હમ ઓવે
આપણે બધે ભેગું રહેવું પડે.
વાત છે.
એ તો વાત હાચી.
અને મો કોઈ એમ છે, બધાને ચોક ખાલી લગ્નમાં બંધ કરેલું છે.
પણ એક
કોઈ આપણે આ માતાનો અવસર હોય એમાં બંધ નહીં, ભજનમાં કોઈ બંધ નહીં.
હા એમ હા,
એમાં તમને જે મળે એ કરજો. અને કે મતલબ કે ઓછું રાખજો, જેટલું મળે એટલું વેચી મારજો અડધું.
હવે તમે અડધું ઓળે કહી નાખો, બરાબર?
હા,
અને અડધામાં તમે જુઓ ભજનમ જવાનું, કોઈને રમેલ હોય એમાં જવાનું, કોઈ માતાને ગમે એ પર્સન હોય એમાં જવાનું.
એ વળગણ પણ વાત સાચી છે, પણ એમાં પાસે બીજો લો તમે શું ખબર છે?
હા
તમે તારા બંધારણમાં તો મારા ફોટા લઈ રહ્યો છું, કહો તો નહીં, પણ એમાં આ અમુક માણસ છે ને જે માતાના પ્રસંગ હોય એ બીજા ગામનો ડીજે લાવે છે ને ડીજે બંધ કરાવે, મારો ડીજે લઈ જાય એવું કહે એટલે મને થોડા આમ રોજી રોટી મળી રહે.
હા, હોય
હા,
એ તો આપણે કહેવાનું કે ભાઈ આપણે શેણ બધા હોય અહીંયા કી જવાનું કે ભાઈ અમે આવો વખત ખર્ચો કરીને બેઠો છું, એટલે તમે મન ઓર્ડર આલો તો તમારું હેડ્યું થાય ને મારું હેડ્યું.
હા હા હા.
અને આ મીટિંગ ચી છે,
અને બીજા ગામનો આવે ના લઈને ગોમનું ગોમનું છે એટલે ગોમમાં ગોમમાં થઈ રહે કે હું ડીજે ચાલુ કરવાનું નહીં કહેતો, બંધારણ કોઈ તોડવાનું નહીં કહેતો, સારું કર્યું છે બધા માટે.
વાત સાચી છે.
તો એક તો જો ના થઈ લાભ સારું છે આ બધોય, બરાબર, અને બધાને લાભ છે આ તો.
એટલે હા
અને એક એવું કે આપણા ગામમાં ગમે ભજન હોય કે રમેલ હોય કે જેને ગમે માતાનો અવસર હોય, એમાં તમારે ડીજે બધા એવું આપણે ગામ વાળા બધા કરશે.
હા, આપણો ગોમ
હા હા,
હા, બાર
બાળા બધા કહેતો તો ભાઈ
એવું કરો આપણે.
બાર નું ડીજે લાવવાનું નહીં.
ગો અમે ગોમનો છે,
તમારું લઈ જાય. હા,
હા હા, કેમ કે
ગોમનો છે, ગોમનો કમાય શું હતો છે એમાં? અને એમાં તો આપણે સુખી
તારા વહેલો તો એને દોઢ લાખ નો પ્રોગ્રામ જે હતો ને માતાનો એ કોક ને લાયો પૂછો ને
હોય.
એ તો ઈ ધૂળે ના લાવે, આ તો જઈડ છે ખૂબ. આ શું હલાવે લ્યા પ્રોગ્રામ?
ખર અહીંયાની વાતો કોઈ ના હોય.
હા, કોઈ ના હોય લ્યા, આ તો બોલે એટલું જ.
કેમ કે હાર્યો મારા હારું વસ્તા નહીં, શું કરવાનું કે
આ
એમ કરીને તમને હેરાન કરતા હશે.
હા, એ તો મનમાં એને કોઈ નહીં હોતું.
યાર મજાક કશું ના હોય એને.
ઓને કોક વાતો કરતા ફોનમાં કે
આ તો અડધો દુઠો છે, રડો એમ થતો હશે ખાલી
અને અમે ભજન
એવું.
તમને ખીજાવા.
કરવાના છીએ, અને ભજન કરવાના પેલું ડીજે તમારું જ આવશે, બહારનું ડીજે લાવી નહીં કહેવાનો.
હા, ભલે આપણે તમારે લાગશે.
તમે તાર માતાના ગરબા રાખી એમાં ચાલુ રાખો.
હા હા,
આપણે એવું હેલું કે વરઘોડા માથે જ ઉજ્યું છે, વરઘોડો તો એક દાડાનો હોય છે.
હા,
અને
વરઘોડો તો હવે વૈશાખ મહિનામાં જ આવે કદાચ, અને આ તો બારે માસ તમારે ચાલુ
હા
હમ અને હું શું કહું છું, ગમે વરઘોડા આપણે ડીજે ને તો કેટલા વાનો નહીં ઓર્ડર હતા,
છે. હા
હા,
હા,
ઘણા વિના ઓર્ડર હોય છે.
આપણે ભજનમાં આશીર્વાદ હોય થોડાક ગમે એમ કીધો કે ભાઈ તમારી અમે આવશે પણ અમને પચીસ રૂપિયા ઓછા હાલજો, પણ મન લઈ જાજો.
હા, આપણે પેલા તમે સો સાત હજાર રૂપિયા લેતા, એની જગ્યાએ પાંચ હજાર માં તમારે જવાનું.
હે પાંચ હજાર મળે.
અને વફળો પછી કોઈ બીજો કે ભલે મારો ડીજે ઘરે પડ્યું છે, મારા ડીજે થયું ના થતું, પણ તમે આ મારા ડીજે તો કરી અને આ બંધો ના તોડતા.
હા ના, એ તો તમારી વાત રેડી છે.
ના ના, વાત સાચી છે તમારી.
તમારું ડીજે તમે કીધું ને કે મારું ડીજે ઘેર પડ્યું રહે તો ચાલશે, બંધો ના તોડતા.
હા
એ સાચી વાત તમારું કેવું, અવની હારે રહેવું આપણે.
હા, વાત સાચી.
અને જો આ તો દરેકને ફાયદો છે. જો આ આ બોગરાનો બંધો કર્યો એ સારો છે.
એના દરેક
હા, એ તો સારા માટે જ છે બધું.
સારો છે,
કોઈ મોણા જો કોઈ પાલટી મોણા હોય, કોઈ મજૂરીઓ મોણા હોય ને એના છોકરા ચમચમ પરણાવે, મજૂરી માથે જીવતા હોય અહીંયા, એટલે આ બધું કર્યું છે એ હારા માટે કર્યું.
અને હાલ બોકરાનો
સારું કર્યું ને. આ ડીજે ને બંધ કરવાનો ઘણો ફાયદો થાય. દારૂડિયા જો તમે જોવો તો મો ગમે તે ડીજે લઈને જોવા છો ને, એ દારૂડિયા મને જોવા મળ્યા છે હરેક જગ્યાએ.
હોય. ના ના, એ સારું તમારું કેવું.
અને આ સારું કર્યું છે કે ડીજે બંધ કરાવી દે. તમે તાર મને ને મળે ઓર્ડર, હું તો ભૂખે મરી જતો, પણ તમે આ બંધો ના તોડતા, સારો કર્યું.
ના, એમ તો આગેવાન છે, પૂછ્યું તો નહીં મરવાજી.
ના ના, દરેક માટે સારું છે.
હા
અને તમારે
હા, આગેવાન.
અને ગોમના તમને પૂછી તો નહીં મરવાજી.
હા,
અને તમારે જો વગાડવું છે વિવમ તો ગોમ વાળાને પૂછે ને અડધો કલાક એક કલાક વગાડાવજો.
ના ના, એનો કશો વાંધો
એ તો ગમને તો
હા
નહીં, બરાબર છે.
ગોમને પૂછવું પડે આપણે.
હા
ગોમના પાંચ જણાને પૂછીને કદાચ હોતનું વગાડવાનું હોય તો ગોમના પાંચ જણાને પૂછી લેવાનું.
હા
એ શું કહેવા માગે છે, એ કે કે સારું ભાઈ વગાડજો તો આપણે વગાડી લેવાનું, અને એ ના પાડે તો આપણે ભાઈ ના ના વગાડવાનું.
હા હા
એમાં શું યાર, પાંચ જણાને કહેવામાં તો રહેવું પડે ને આપણે.
હા, બરાબર,
ઓય ઓય
અને તમે બંધામ રહો તો ફાયદામાં રહો.
હા હા, તો સુખી થા.
હમ
હા
બરાબર.
અને તમે ખોલા કોઈ વિવાહના ઓર્ડર પર જ જીવો છો.
તારે જુઓ, પેલો ધણી વિવાહ કરવા હોય ને, વિવાહ કરવા તો બાર બાર લાખમાં
વિવાહ થતો વાત વાત
ખર્ચો થતો, અને અત્યારે તો છ પટી જાય. જો અત્યારે સોજી લેવા જાય ને તો ત્રણ લાખ ને સિત્તેર હજાર રૂપિયા.
વાત સાચી છે. હવે ક્યાં આવું?
હવે ગણો, ત્રણ લાખ ને સિત્તેર હજાર રૂપિયા અત્યારે એવો બોગર જ બાર લાખમાં નહીં થાય એમ.
વાત
હા, તો પછી તો વિવાહ ચોથી થાય.
વિવાહ ચોથી થાય ને પેલો વિવાહ લાખ રૂપિયા થઈ જતો, અત્યારે બાર લાખ રૂપિયા તો ખાલી બોગર ન થાય છે.
ક્યાંથી થાય? વાત વાત સાચી.
અને સારું કર્યું છે એટલે આપણે તો મૂલ્ય ભાવ જોતો તો દોઢ લાખમાં પતી જાય બોગરો બોગરો.
હા ગરીબો માટે તો સારું જ છે.
ઘણું હારું, ઘણું સારું કહેવાય.
અને જમીએ વાળા આના અમુક નહીં જમીન બાપડા મજૂરી કઈ કઈ છોકરો મોટા કરે છે, અહીંયાનું શું થાય?
વાત સાચી, વાત સાચી.
એટલે આ તો બધે દરેક માટે સારું છે.
દરેક માટે.
બધી સમાજને હાથું
હા,
જતા અમે હવે આગળ નીકળો.
હા
જો તમને કે ગોમવાળા તો રાતનું વગાડજો, અને ના કે તો કોઈ વાંધો નહીં.
હા
તમે અડધું પેલું ખબર છે ને, અડધું બેસી મારજો એટલી મૂડી ઊભી કરી નાખજો અને માપનું રાખજો.
ઓય અડધું વેચી મારો ને.
એટલે ગરબામાં વગાડજો, રમેલમાં વગાડજો, ભજનમાં વગાડજો, નવરાત્રીમાં કદાચ આપણા ગામમાં ઓર્ડર હોય છે, ગામમાં ઘણા, એટલે નવરાત્રીમાં બોજી નાખવાનું, ગામવાળાને કી દેવાનું બધે કે
હો
અને
ભાઈ મો લાયો છો, ખર્ચો કર્યો છે એટલે તમે મને ઓર્ડર આલજો.
નોરતામાં નોરતામાં તમને ઓર્ડર આવી ગયો.
હા, હું
હા, ઓર્ડર તમારે આ તો આપણા ગામનો ઓર્ડર ક્યાં બીજે થાય ને.
હા, અને પચીસ રૂપિયા સમજુ કે તમારા ગામ માટે હું તૈયાર છું.
રેડી દોડી ગોમ
અને તમારા જો બોસ પછી અમુક ભૂલી જ આવવા પડે બસ.
એ તો ભૂલી જવું પડે. ગોમ આપડે પડખે ભૂ હોય તો આપણે થોડી ભગાવવું પડે પૈસા. સમાજ માટે જો આપણે સારું થતું આપણે તો ગતું નહીં વગાડવું લ્યો, ખાલી આપણે વિવમ ને એવું નહીં વગાડવું, માતા પ્રશ્ન વગાડશે.
બરાબર,
હા હા, બરાબર, એ સાચી વાત,
હા, બરાબર છે.
હા તો કે ખોટું?
એ
એ સાચી વાત.
હા
હા છે વાત છે.
અરે મેં હાલ ચો બંધ કર્યું છે?
ના, ભજનનો ની બધી ચાલુ છે કે ને એમાં એમાં હાટું વાળી નાખવાનું.
વાત સાચી. તો ડીજે વેચીને તબેલો કરો પરો તમારે એડી જાય. હે ટાઈમ
હવે
બાર લાખ
ઘઉં લાવો, ગાયો લાવો.
બરાબર.
બાર લાખ નું છે, જે સો લાખ નું ઓછું કરો અને કાયમ ભેમ કાઢી નાખો રા.
હમ હા,
એટલે તમારો અમે જમી
ચાલે.
અને તમે
તો તમે હવે વેચી રહ્યા છો, પછી પેલાનું દૂધ ભરાવશો તો મૂળ હેડ્યું જ જાય.
સારી ચાર લાખ ની ભેહું લાવો રી અને બે લાખ નો તબેલો બનાવો રો.
હા
અને તમે સમાજ વિશે આટલું સારું વિચાર્યું છે અને ભગવાન તમને નિરાશ ના કરે લ્યા,
હા,
ના કરે,
કોઈ ને કોઈ રસ્તો ઉજવાડે.
ઉજવાડી નાખે, કોક ને કોક ધંધો મળી જ રહે.
હા, મળી રહી તો.
સારું છે,
લ્યા, લ્યા તારા અમે નીકળ્યા હવે.
સારું છે. આવજો. હા, આવજો.
આગેવાન બેહો તો હવે.
હા, આવજો અને ઓર્ડર આલજો પાછો હો.
ના ના, હોટલ અમે ક્યાંય ના થાય.
સારું આગેવાન, સારું કરે તમે હો.
હા ના અને
અને જો
આ તૂટવા ના જેવો બંધો પાછો તમારે કહો તો.
ના, તમે સારું કીધું છે, ભલે ગમે થાય
તમારે તો ડીજે જ છે,
હા,
ડીજે પડ્યું રહે, પણ બંધો તમે કીધું ને કે પડ્યું રહે તો વાંધો નહીં.
અને તમારે તો ડીજે છે ને મારે તો ઘોડી છે. હું વરઘોડામાં જાતો પણ હું તો શું ખારો લાવ્યો છું, ઘરે ઉભી રહ્યો તો શું નુકસાન તમને છે.
હા.
આપણે પચીસ છે વાળી તો લઈ જાય.
અલ્યા પણ એવું કહેવાનો મતલબ કે સારું થતું હોય તો ગમે એવું છોડવું પડે.
હા યાર સરખાઈ આગેવાન તો બહુ બુંજી છે.
હા લ્યા. ચમ?
આટલા બેઠા તો ચાનું ના કીધું, મોઢેની નથી ના ઉડી.
અલ્યા પણ એને મૂકે એમ છે, એને બધા ગામમાં રે તેમાં.
આ ઘરના હે, આ કોઈ મંદિર છે?
અલ્યા પણ એ હવે બચારા પંચાવન બધા કેમ કેમ બપડા ઓલું કરે લ્યા, તમે સમજતા નહીં.
વાત એ બેઠી હો.